હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થીના સ્પેશિયલ મોદકની રેસિપી. આજે આપણે બનાવીશું બેસનના મોદકની રેસિપી. તો અહીંયા સૌથી પહેલાં આપણે અહીંયા બે ચમચી ઘી લેવાનું છે અને એકદમ નાની મીડિયમ સાઇઝની વાટકી આપણે બેસન ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પહેલાં બેસનને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આપણે બેસનને બરોબર શેકવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે એકદમ ધીમેથી આપણે પહેલાં તો બેસનને શેકી લેવાનું છે. તો અહીંયા મને થોડું ઘી ઓછું લાગ્યું છે એટલે આપણે ફરીથી એક ચમચી ઘી આપણે એડ કરીશું. અહીંયા આપણે ફરીથી એક ચમચી ઘી આપણે એડ કરીશું અને પછી ફરીથી આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે શેકવામાં લગભગ તો વીસથી પચીસ મિનિટ લાગે છે, કેમ કે આપણે બરોબર આપણે આ બેસનને શેકી લેવાનું છે. જરાક પણ કાચું આપણે આ બેસન ના રહેવો જોઈએ, એ રીતનું આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને સરસ રીતે શેકી લઈશું. તો અહીંયા આપણે બેસનને શેકાઈ ગયો છે થોડોક. હવે આપણે અહીંયા બેસનને શેકી લેવામાં બહુ પણ સમય નહીં લાગે. તો અહીંયા જોઈ શકો છો, એકદમ થોડોક લાલાશ પડતો આપણો આ બેસન થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આપણે ગણેશ ચતુર્થીના સ્પેશિયલી આપણે મોદક બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું બેસન સરસ રીતે શેકાઈ ગયું છે અને અહીંયા એક વાટકીમાં થોડુંક અડધી વાટકી જેટલું આપણે દૂધ ઉમેરી લેવાનું છે. પછી જ આપણે બીજું થોડુંક એડ કરીશું. એકી સાથે આપણે દૂધની આપણે એડ નથી કરવાનું. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને આપણે આ રીતના મિક્સ કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે પહેલાં તો મિક્સ કરવાનું છે એટલે આપણું આ જે બેસન છે એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. હવે અહીંયા આપણે બે ચમચી આપણે ટોપરાનું છીણ આપણે ઉમેરી લઈશું. જો તમે ના ઉમેરવા માંગતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે અહીંયા મેં ખાંડ લીધી છે એટલે હું ત્રણ ચમચી જ ખાંડ આપણે ઉમેરી લઈશું અને જે બીજું બચેલું દૂધ છે તે આપણે એડ કરી લઈશું. હવે આપણે આ બધું એકવાર ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મિક્સ કરવામાં આપણે પણ સમય થોડોક લાગશે, લગભગ બેથી ત્રણ મિનિટ જેવો સમય આપણે લાગશે, એટલે આપણે આ બરોબર આપણે આ બેસનને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મિક્સ થઈ ગયું છે, તમે અહીંયા જોઈ શકો છો. અને હવે અહીંયા આપણે બીજું આપણે એડ કરીશું જે કેસરવાળું આપણે દૂધ મેં કેસર પલાળીને રાખ્યું છે તે ઉમેરી લઈશું અને પછી ફરીથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે કલર પણ આવશે એનાથી અને આપણું જે મોદક છે એ બહુ સરસ બનશે. તો બધું જ એકવાર મિક્સ થઈ ગયું છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ આપણે એડ કરવાના છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ પહેલાં આપણે અહીંયા ત્રણ ઇલાયચીનો પાવડર આપણે ઉમેરી લઈશું અને ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ, બદામ અને પિસ્તાને આપણે એક ક્રશ કરીને ઉમેરી લઈશું. તો અહીંયા આપણે બધું જ ઉમેરી લીધું છે. હવે એને આપણે ગેસની ફ્લેમ સ્લો કરી બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને આ બધું જ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ગેસ બંધ કરી લીધો છે ફ્રેન્ડ્સ, એનું ખાસ ધ્યાન રાખવાનું અને આપણે એકવાર હાથેથી મિક્સ કરી લેવાનું છે બરોબર, જેથી આપણા ડ્રાયફ્રૂટ અને બધું જ જે છે એ બધું મિક્સ થઈ જશે. તો તૈયાર છે આપણા આ બેસનના મોદક. તો રેસીપી આપણે હવે આપણે એને મોદકને આપણે બનાવી લઈશું. તો આજે આપણે હાથેથી મોદક બનાવીશું. તમે આ જોઈ શકો છો, હું હાથેથી જ આ રીતના મોદક બનાવી રહી છું અને ચમચીના મદદથી આપણે એને આ રીતનો થોડોક આપણે શેપ આપીશું ડિઝાઇનનો. તો તમે પણ જો તમારી પાસે કોઈ મોલ્ડ ના હોય તો તમે આ રીતના હાથેથી પણ આ મોદકને ઇઝીલી બનાવી શકો છો ઘરે. તો બસ હવે આપણા મોદક તૈયાર છે. તમે જરૂરથી ગણેશ ચતુર્થી સ્પેશિયલ બનાવજો અને બધાને બહુ જ સારા લાગે છે. તો છે ને એકદમ પરફેક્ટ આપણા આ મોદકને તૈયાર છે. તો આ રીતના તમે પણ ઘરે ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો ફટાફટ તેને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલ જયશ્રી કિચન હાઉસને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો friends, thank you for watching.